હાલો, જય માતાજી, જય મા સોનલ. મિત્રો, આપણે જમવા જતા હતા ત્યાં તો આપણે રિક્ષાની એક્સેલ વહી ગઈ છે. ભરલ રિક્ષા માન ભરી લીધું તો એક્સેલ વહી ગઈ. જોઈ લ્યો તમે, એક્સેલ ભાઈ આપણે ફિટ કરે છે. દાગીના ભર્યા હતા આપણામાં ચાલી દાગીના, ત્યાં તો રિક્ષા આપણે ચાલુ કરીને ભાગ્યા ત્યાં તો એક્સેલ વહી ગઈ છે. એક્સેલ આપણે અટશે સાડા ચારસો રૂપિયામાં. પછી કાલ હવે એડવર્ટાઈઝ હશે, પછી હું આમ મુજા તો સારો નહીં આવે, પચાસ હજાર રૂપિયા ખરા એડવર્ટાઈઝ ના હોય એથી ચારણ ના.
મજા કાલ નહીં વિડીયો.
હા, ચારણ એડવર્ટાઈઝ પછી બોલવા મને જ મોકલશે. બે હજાર ત્રણ હજાર તો મારા થાય ખાલી બોલવાના.
દેની જ ને ફી દેણી દેણી હે ગ્રીન ને બધી કે.
પચાસ માંથી પાંચ મારા ને પિસ્તાલીસ તમારા.
હા, બે બધી.
ઢીલા ધંધે લગાડી દીધું.
ઉથમાં ચડાવેલા છે. હા, બોલે ને કાયદેસર આમ ચડે છે, આમ અમને આમ ચડાવીએ એટલે ને ખુલે નહીં.
મજા ના આવી will page વધારે ફરી હોય.
ખાંચા થી ને અમે ખાંચા ના છીએ.
આવી ગયા.
આ એક્સલ કાઢવાનું કામ આપણે ચાલુ છે. આ એક્સલ આપણી નીકળી ગઈ છે. હવે આવું કામકાજ હાલે છે. માંડ માંડ નીકળી છે, બહુ મહેનત કરીને તો અહીંયા એક્સલ નીકળી છે.
અહીંયા અહીંયા જા, ભાંગી ગઈ જા.
હવે આ તૂટી ગયું છે. આ હવે બીજી બદલાવી પડશે અને બીજી આપણી પાસે તૈયાર જ પડી છે. આ પડી છે, આ બીજી હમણાં નાખી દેવું એટલે આપણો રિક્ષા રેડી થઈ જાય.
આ છે બીજી.
હવે આ એક્સલ હવે પાછી નાખવામાં આવે એને આમાં ગ્રીસ કરવું પડે, નકર પાછી એને એમને એમ તૂટી જાય.
ચાલ ગાભો કરે રાહુલ.
હવે ગ્રીસ કરીને પાછી નાખશે. જો આ ગ્રીસ કરવાનું કામ ચાલુ છે.
અત્યારે છે શિયાળામાં ભાંગી ખાયો જાય.
આ રાહુલભાઈ કરે છે આપણે ગ્રીસ. પાછી ફીટ થાય છે. આવી રીતના હમણાં ચડાવી દેશે એટલે આપણું રિક્ષાનું કામકાજ ચાલુ થઈ જાય પાછું. આ હજી ચેકિંગ હાલે છે, કાયદેસર થઈ ગઈ છે કે શું છે. આ બેસાડી દીધી,
હજી જૂનો છે.
રેડી જ છે ભાઈ. હવે હાલો, આ કપલો આપણો ચડી ગયો છે. હવે આમાં ટાયર ચડાવી દેવાનું થાય છે. હાલો મેહુલભાઈ, ટાયર હવે ચડાવી દયો. આ આપણો ટાયર ચડી ગયો.
થઈને ગણી જો.
હા, હવે આમાં ખાલી નટ ચડાવવાની છે એટલે રિક્ષા કાયદેસર હાલતો. હમણાં આગળ પાછળ ચેક કરવું પડે આમાં.